નમસ્કાર. આજે એસઆઈપી સંબંધિત એક વાત. એસઆઈપી ને એક બાળક સાથે સરખાવી શકાય, કારણ કે એસઆઈપી એ ઘડીક રમે અને ઘડીક રડે, ઘડીક હસે, ઘડીક બીમાર પડે અને ઘડીક સાજું પણ થઈ જાય. અને જેવી રીતે રોજે રોજ બાળકમાં વધારો આપણે જોઈ શકીએ નહીં, તેવી રીતે એસઆઈપીમાં પણ રોજ વધારો ન જોઈ શકાતા લાંબા ગાળે એમાં સારું રિટર્ન મેળવી શકાય. ટૂંકમાં એસઆઈપી એ એક બાળકની જેમ જ કાર્ય કરે છે. જ્યારે બાળક જન્મે છે ત્યારે તે ઊંચાઈ દોઢ ફૂટ સાથે એ ત્રણ કિલો વજનનું હોય અને એ વધતા વધતા વીસ વર્ષે સિત્તેર કિલોના વજન સાથે છ ફૂટનું બંધારણ જેમ ધારણ કરે, એમ એસઆઈપી પણ લાંબા ગાળે પાંચ, સાત, દસ વર્ષે અનેક ગણું રિટર્ન આપે છે. એસઆઈપીના જો સગાવાલાઓ વિશે જો આપણે વાત કરીએ તો એનએસસી, બીએસઈ એ એસઆઈપીના દાદા અને દાદી છે કે જેની જ આંગળી પકડી અને એસઆઈપી ચાલે છે. સેબી છે એ એક કડક શિક્ષક જેવું જ એક એસઆઈપી સાથે નિયંત્રણ કરે છે. ઇન્વેસ્ટરો છે એ એસઆઈપીના મા બાપ છે. જો બાળક કેમ ચાલે અને મા બાપ હરખાય, તેવી રીતે જો એસઆઈપી સારું રિટર્ન આપે તો મા બાપ ખુશ ખુશ થઈ જાય અને જો એસઆઈપીમાં રિટર્ન ડાઉન થાય તો મા બાપનો જીવ ઊંચે ચડી જાય. ઇન્વેસ્ટર મેનેજરો જે છે, ફંડ મેનેજરો જે છે, એ એસઆઈપીના મામા, ફૈબા, ફુવા એ બધા દૂરના સંબંધીઓ છે કે જે એસઆઈપીને વધવા માટે ચોકલેટ આપે છે, મીઠાઈ આપે છે. તો અંતે એસઆઈપીની જો ટૂંકમાં વાત કરીએ તો એસઆઈપી એ એવું છે કે જેમ બાળકમાં અંતે છોલાય પડે તેમ છતાં પણ રિટર્ન આપે, તેવી રીતે જ એસઆઈપી પણ ખૂબ લાંબા ગાળે ખૂબ સારું રિટર્ન આપે છે, જેના કારણે આપણે આપણા ધ્યેયો પ્રાપ્ત કરી શકીએ છીએ. તો બસ એસઆઈપી કરો, મસ્ત રહો.